આ તો મારો દ્વારકાનો નાથ છે. અરે પ્રભુ, હું તમને ઓળખી ન શક્યો મારા નાથ. જાણતા અજાણતા કોઈ મારી ભૂલ થઈ હોય તો મને માફ કરી દીજો પ્રભુ, હું તમને ઓળખી ન શક્યો.
અરે હરજી ભગત,
હા પ્રભુ,
કે ભક્તને ક્યારે ગુના ન હોય, અને આજ તું તારા દ્વારકાના નાથને તું ઓળખી ગયો કે આજ તને તારા દ્વારકાના નાથે તને દર્શન દીધા છે, માટે આજનો ગુનો તારો માફ કરું છું હરજી ભગત, કે આજનો ગુનો તારો માફ કરું છું.
જય હો મારા નાથ. હા પ્રભુ, જય હો મારા નાથ, જય હો પ્રભુ. અરે મારા નાથ, આ અઘોર જંગલની અંદર આજ તમે મને દર્શન દીધા મારા નાથ, તો આજ આ જંગલની અંદર દર્શન દેવાનું કારણ તો કઈ મારા પ્રભુ?
હરે હરજી ભગત,
હા પ્રભુ,
કે આજ પોકરણગઢમાં રાજા અજમલને ઘેરે કે આજે રામદેવ અવતાર લેવાની તૈયારી કરી રહ્યો છું, પણ માટે આજ કૃષ્ણની બાણાની પથ રાખો હરજી ભગત, કે આજ તને વનવગડે મળવા આવ્યો છું, કે આજ તને વનવગડે મળવા આવ્યો છું હરજી ભગત.
જય હો પ્રભુ, જય હો મારા નાથ, જય હો પ્રભુ. મારા નાથ, જો આજ અઘોર જંગલની અંદર આજ મને દર્શન દીધા હોય અને મારા નાથ, તો હવે અહીંથી મારી ઝૂંપડી કઈ દૂર નથી, તો મારી ઝૂંપડીએ પધારો મારા નાથ, મારી ઝૂંપડીએ પધારો.
અરે હરજી ભગત, કે આજ પોકરણગઢમાં મારી વાટું જોવાય છે, ફરી તમારી ઝૂંપડી અવશ્ય આવીશ હરજી ભગત, માટે આજનો દિવસ જવા દો, ફરી તમારી ઝૂંપડી અવશ્ય આવીશ હરજી ભગત.
અરે મારા નાથ, કારણ કે હું જાણું છું કે પોકરણગઢની અંદર તમારી વાટો જોવાય છે, તો પહેલા મને મળવા આવ્યા હોય મારા નાથ, તો આવો તો આજને આજ મારી ઝૂંપડીએ પ્રભુ, અને આ અવસર હરજી ભાટી કેમ જવા દે મારા નાથ?
અરે હરજી ભગત, કે આજ મારો હરજી ભગત કહે છે ને, તો આજ તમે આગળ આગળ ચાલતા થાઓ, હું તમારી પાછળ પાછળ આવું છું.
હા પ્રભુ, જય હો મારા નાથ. ભલે. એ આવો તો આજ ને આજ, એ આવો તો આજ ને આજ હારે વાલા, એ દ્વારિકા વાળા, એ માલવણ વાળા, મારી રે ઝૂંપડીએ આવો તો આજ ને આજ હારે વાલા, એ માલવણ વાળા, મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી મેળી કે બંગલા, મારી ઝૂંપડીએ નથી મેડી કે બંગલા, ખાટલ સાપરું હોય અરે વાલા, એ માલવણ વાળા મારી રે ઝૂંપડીએ આવો તો યાદ ને આજ, અરે વાલા મારી રે ઝૂંપડીએ. મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, ટાઢા ટુકડા હોય અરે વાલા, એ દ્વારિકા વાળા મારી રે ઝૂંપડીએ આવો તો આજ ને આજ, અરે વાલા મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ, અરે વાલા મારી રે ઝૂંપડીએ. આવો તો આજ ને આજ, અરે વાલા મારી રે ઝૂંપડીએ. શેરી વરાવું સજ કરી રે ઘરે આવો ને. આંગણીએ પધરાવું ફૂલ કે મારા ઘરે આવો ને. વાલા શેરી વરાવું સજ કરી રે ઘરે આવો ને. આંગણીએ પધરાવું ફૂલ કે મારા ઘરે આવો ને. ગણીએ પધરાવું ફૂલ કે મારા ઘરે આવો ને એ રમો રમો રામદેવ, રમો રમો રામદેવ, ખેલો મેદાનમાં બાનાની પત રાખોજી. રમો રામદેવજી, રમો રામદેવજી. એ રમો રમો રામદેવ, રમો રમો રામદેવ, ખેલો મેદાનમાં બાનાની પત રાખોજી. રમો રામદેવજી, રમો રામદેવજી. એ ઉગારે ભાણને કિરણાયું ફૂટી, ઉગારે ભાણને કિરણાયું ફૂટી, તેથી હિંદવો હાક દઈ આવે જી. રમો રામદેવજી, રમો રામદેવજી. એ હરી શરણોમાં ફાટી હરજી રે બોલ્યા, હરી શરણોમાં ફાટી હરજી રે બોલ્યા, બાનાની પત રાખોજી. રમો રામદેવજી, રમો રામદેવજી, રમો રામદેવજી, રમો રામદેવજી, રમો રામદેવ. અરે મારા નાથ, રોકાજા પ્રભુ, મારી ઝૂંપડી આવી ગઈ છે, મારી ઝૂંપડી પાવન કરો મારા નાથ.